તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો અત્યારે બાર વાગવામાં થોડીક વાર છે. તો ફાઇનલ ગાઈઝ, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આજે તો આજે વાર છે રવિવાર અને તારીખ છે બાવીસ બાર બે હજાર ચોવીસ અને આપણે પણ અત્યારે બારમાં દસ મિનિટની વાર છે, બાર દસ પંદર મિનિટની. તો ચાલો ગાઈઝ, હવે જમીને પછી તમને મળીએ. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકોનને ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરી નાખજો. તો ફાઇનલ ગાઈઝ, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે હું આવી ગયો છું આપણે ઘરે. તો ગાઈઝ, આ રૂમાલ આપણે કલર આપણે નથી કર્યો, કારણ કે આ આપણે તમને મેં જણાવ્યું નહીં, કારણ કે ઓલા બ્લોગમાં મેં ઓલા આપણે ઓલું મને યાદ નથી કલરનું નામ, કાંક આપણે એક્રેલિક કલર આવે છે, આ જો એક્રેલિક કલર, એનાથી આપણે આ કર્યું છે. આપણે સ્કૂલે કાલે આનું કાંક આપણે એક્ઝિબિશન હતું એટલા માટે તો એમાં આપણે કર્યું હતું. તો આ રૂમાલ તમે જોઈ શકો છો, આ રૂમાલ આવો આપણે કાંક કર્યો છે. અને હા ગાઈઝ, આ કલરની સાથે પીછી સાથે જરૂરી છે, એટલે એટલે કે ગાઈઝ મને બધું ભેગું થઈને મને એકસો દસ રૂપિયામાં પડ્યું છે. તો ફાઇનલ ગાઈઝ, હવે આપણે આપણા ભાઈ ભેગા જઈએ જઈ રહ્યા છીએ એની ઓફિસે. એ અમે બે સાથે જઈએ ગાડીમાં, ફોર વ્હીલમાં. તો હવે બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહીએ. તો ગાઈઝ, આપણે કપડાં નવા લીધા છે, કેવા છે મને કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આપણા પપ્પાની ગાડી છે અને આ બધું પડી આપણા ભાઈની ગાડી છે. તો ગાઈઝ, આપણે કપડાં કેવા પહેરીએ છે મને કોમેન્ટ કરીને જણાવી દેજો. તો પછી ગાઈઝ, આપણે બેઠા છીએ ગાડીમાં અને આપણો ભાઈ ઓફિસે છે ઉપર અત્યારે. તમે આમાં દેખાતું નહીં હોય સરખું, બતાવી દઉં છું. ઉપર આમ સાઈડમાં ઓફિસ છે, એમાં દેખાતી નહીં કારણ કે ગાડી થોડીક આગળ છે એટલા માટે. આ બાજુ તમને ખબર જ છે કે આ બાજુ આપણે એડવોકેટની પ્લેટ મારેલી છે અને આ બાજુ માતાજીને બધાને રાખેલા છે. અને આવું કંઈક આપણી ગાડીની સ્પેસ છે, આ સીટ કવર છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, વાં કંઈક લોચા છે ખટારામાં, બતાવો આ ખટારો નહીં ટેન એક્સ થઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા કંઈક ઝાડવું પાડી દીધું એવું કંઈક થયું છે.
કાંઈક જાળવું પડી ગયું કે ખટારો આવતો જાળવું પડી ગયું કાંઈ એવું બધું કાંઈક છે. એમાં આપણે જોવા તો નથી ગયા કારણ કે આપણે ગાડીમાં બેઠા છીએ. લોક પણ મારી દીધો છે, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, હવે આપણે તમને ઘરે જઈને પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે તો ગાઈઝ, તમે બસો ને સાડત્રીસ સબસ્ક્રાઈબર પણ કરાવી દીધા છે મને. તો હવે તમારા બધાના સપોર્ટથી તમે મને વિશ્વાસ છે કે તમે મને તમે મને કે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેશો. પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એટલે પછી હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેજો. એટલે કે ગાઈઝ, તમે થોડોક મને સપોર્ટ કરો અને આપણે વિડીયોને બીજા લોકોને પણ શેર કરો કે જેથી એમને પણ ખબર પડે. અને હા હા ગાઈઝ, મેં એક વિડીયો અત્યારે નહીં પણ દસ વાગે સાડા દસે મૂક્યો છે. એ વિડીયો પણ જોવાનું ચૂકતા નહીં, ભાઈ બહેનની કોમેડીવાળો. તો એ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. તો પછી ગાઈઝ, મને એક વસ્તુ ગાડીમાં એક આજે ખબર પડી, હજી મને એ બધા મને ખબર પડી, મને એ ખબર. તો ગાઈઝ, એક વાત તમને એ જણાવવાની હતી, મને નહોતી ખબર, મને હજી અત્યારે ખબર પડી કે આપણે ટાટાનો શોરૂમ છે ને એમાંથી આપણને ચોકલેટ આપેલી, એ અત્યારે મને ખબર પડી. આમાં પડી હતી, જો વહેલા ખબર પડી હોત તો આપણે પૂરી જ કરી નાખત, પણ સારું થયું મોડી ખબર પડી, નકર તો અત્યારે છાપાઈ થઈ ગયો હોત ને કચરાના ડોલમાં કાગળિયા વયા ગયા હોત. અને ગાઈઝ, ચોકલેટ કઈ હતી ખબર હે? આ કાંક બદામ વાળી એવી કાંક છે. હજી તો આવી હાથ આઠ ચોકલેટ પડી, હજી તો એક પૂરી થઈ ગઈ, અડધી જ ખાધી હજી તો. તો ફાઇનલ કે આપણે ચોકલેટ તો ખાઈ લીધી છે અને હજી આપણો ભાઈ આવ્યો નથી, તો હમણાં થોડીક વાર પછી આવી જાય એટલે હવે આપણે ઘરે જઈને જ તમને પછી મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બની રહેજો. જ્યારથી અમે આવ્યા ત્યારનું આ કામકાજ ચાલુ છે, હજી પૂરું નથી થયું ખટારાનું. એમાં કાંક જાળવું અડી જતું હતું અને ખટારાની જે માયને ટોલી આવે ને બહુ મોટી, એટલા માટે અડી ગયું. હજી ભાઈ અત્યારે કાપે છે. અરે તો ગાઈઝ, કાચમાં ગાડી ઊંધી દેખાય, તમે જોઈ શકો છો. જાદુ હે જાદુ, આ જાદુ હે ને, તમે જોઈ શકો છો.
લાવું જામનગરની બાંધણી લાવું, ચમકતો હું ચૂડલો લાવું પાટણના, એ તમે પાટણનો પટોળો ઓઢજો રે હો માની તે તારા નામનો તમે ચૂડલો પહેરજો રે હો. નારે નારે ઉના આવું, નારે નારે ઉના આવું, નારે નારે ઉના આવું ગોરી તારે.
તો પછી ગાઈઝ, આપણે ટાટા મોટર્સમાંથી ગિફ્ટ આવેલ છે, એ આ છે. તો પછી હવે મિત્રો, અત્યારે વાગવામાં આવ્યા છે ચાર. તમે જોઈ શકો છો, ચારમાં પાંચની વાર છે, પાંચ દસ મિનિટની. તો હવે એક એ વાત પણ જણાવવાની હતી કે અત્યારે હું ફ્રેશ પણ થઈ ગયો છું અને ચા પાણી પીને હવે નીકળવાના છીએ આપણે અટલ સરોવર જવા માટે. તો અટલ સરોવર કાંક આપણે ઇવેન્ટ ચાલે છે, મારા ભાઈ કીધું કાંક ઇવેન્ટ ચાલે છે એટલે એટલે જવાનું છે. તો હવે ત્યાં જઈને પછી તમને મળીશું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઉપર ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, હું નાનો હતો ને ત્યારે બહુ વગાડતો, પણ આવડતું નહીં તોય આપણે એમને ખાલી આમ આમ કરતા. આ જો હવે બે તો ખાલી આમ પાડ્યો ને ત્યાં તો બે સ્વિચ તોડી નાખી. આ નાનો હતો ત્યારનો અહીંયા ક્યાંક અહીંયા આ ટીપો છે ને એની નીચે પડ્યો હતો, મને તો ખબર નથી. આ તો અહીંયા બહાર કાઢ્યો ત્યારે ખબર પડી. આ તો આપણે નાનો હતો ત્યારનો કેસ થયો છે. હું અત્યારે લ્યો ને, હું ચૌદથી પંદર વર્ષનો અત્યારે થયો, બરાબર? ચૌદ વર્ષનો થયો, બરાબર અત્યારે. અને ત્યારે હું કાંઈક સાતથી નવ વર્ષનો હતો ત્યારે આ આનાથી રમતો, હવે તો રમતો નથી. તો ગાઈઝ, હું એટલા માટે વ્લોગ ડેલી અપલોડ નથી કરી શકતો કારણ કે મારે સ્કૂલનું પણ હોય છે ભેગું, હોમવર્ક હોય છે. પછી બે ત્રણ દી રજા રાખી હતી હમણાં થોડાક દી પહેલાં, એક લગ્ન હતા મારા મારા ભાઈના ફ્રેન્ડના, તો એમાં પણ બધા હતા એટલા માટે, તો એવું બધું હતું એટલા માટે. તો હવે સ્કૂલે પણ રજા બહુ રહી છે એટલા માટે. બાકી બીજી બધી વાત તો તમને થોડાક સમય પછી બતાવશું. તો પછી ગાઈસ, તમે જોઈ શકો છો આ બધી બાજુઓ છે. અટલ આપણે અટલ સરોવર પહોંચી ગયા છીએ. આ બાજુ છે એજ્યુકેશન કાર્નિવલ, નાના બાળકોનું ને બધાનું છે. તો ગાઈઝ, અહીંયા ફીનો એક પાસ છે આપણે સો રૂપિયા, તમે જોઈ શકો છો. તો એકવાર જરૂર તમે પણ બધા મુલાકાત કરજો. આ બાજુ એન્ટર એન્ટ્રી છે અને ઓલી બાજુ તમે જોઈ શકો છો કે ત્યાં ટિકિટ લેવાની છે. આ બધી બાજુ આપણે ઓલા જોકર ને બધું એવું બધું હોય છે, તો તમે એકવાર પણ જરૂર આવજો.
थे हम खाली हाथ जाएंगे बस।
તો પછી ગાઈઝ, હવે આપણે અંદર જવાનું છે. ઓલી બોલા ગેટે બહુ ટ્રાફિક હતું એટલા માટે તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. તો અંદર જઈને પછી તમને બધું બતાવીએ કેવું છે અંદરનું ઇન્ટિરિયર. ચાલો ગાઈઝ, હવે આપણે બતાવીએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે અટલ સરોવરનો લોગો ઉપર આવી ગયા. આ છે અટલ સરોવરનો લોગો, તમે જોઈ શકો છો. તો પછી ફાઇનલી ગાઈઝ, આપણે અટલ સરોવરની અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો પછી ગાઈઝ, આજે પબ્લિક પણ બહુ બધું છે, તમે જોઈ શકો છો. લાઇટિંગ પણ રાત્રે થવાની છે અહીંયા. અને જો આ ઓલી બાજુ તમને તમે જોઈ શકો છો કે ઓલી બાજુ લખ્યું છે રંગીલો રાજકોટ. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો રંગીલો રાજકોટ લખેલું છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ઓલી બાજુ રંગીલું રાજકોટ ને બધું લખેલું છે. તો ચાલો ગાઈઝ, થોડીક વાર ફોટો ક્લિક કરીને પછી તમને મળીએ. તો બ્લોગમાં બી કન્ટિન્યુ. બોટિંગ છે, એટલે બોટિંગ એટલે સાચી બોટિંગ નહીં, એટલે આમ ફોટો ક્લિક કરવાની. બાકી બધી ઓલી બાજુ આપણે રિવર છે, નદી છે. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો આ બાજુ રંગીલું રાજકોટના લખ્યું છે ને ઓલી બાજુ આપણે નદી છે, આ બાજુ ઓલું ઉદેડી છે એ છે, તમે જોઈ શકો. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો આ બધી બાજુ બધા બેઠા છે અને ફોટો ક્લિક કરવાનું છે ઓલી બાજુ બાજુ. તો ચાલો ગાઈઝ, હવે ફોટો ક્લિક કરીને પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા. તો ચાલો ગાઈઝ, હવે ફોટો ક્લિક કરીને પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો આ બાજુ ચકડોળ ને એવું બધું છે. તો હવે ગાઈઝ, ફોટો ક્લિક કરીને પછી વ્લોગમાં બી કન્ટિન્યુ. તો ગાઈઝ, આ બાજુ દરિયો ને એવું બધું છે અને ઓલી બાજુ હું તમને બતાવી દઉં છું, ઓલી સાઈડ ફૂડ કોર્ટનું છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, ફોટો ક્લિક કરી લીધા છે, થોડીક વાર પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો પછી તો પછી કઈ જવા આપણે ફોટો ક્લિક કરી લીધા છે અને અત્યારે તમે જોઈ શકો છો આ બધી સાઈડ. તો ગાઈઝ, આ બાજુ દરિયો છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. તો ચાલો ગાઈઝ, હવે ત્યાં જઈને પછી તમને મળી. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો ઓલી બધી બાજુ ફૂડ ઝોન છે. તો ચાલો ગાઈઝ, હવે થોડીક વાર પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને એની બાજુમાં જ આપણે છે ફૂડ ઝોન, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, તમે જોઈ શકો છો અને આ બાજુ વોશરૂમ ને એવું બધું છે. તો ચાલો ગાઈઝ, હવે થોડીક વાર પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, અહીંયા છે કૃષ્ણા કેન્ટીન, દાબેલી પચીસ રૂપિયા ને બધું છે. તો ચાલો ગાઈઝ, હવે આપણે કંઈક નાસ્તો પાણી કરીને પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. અહીંયા ગાઈઝ ફૂડ ઝોન છે, તમે જોઈ શકો છો.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા પણ બોર્ડ મારી દીધું, બે પ્લેટ મોકલાવો મારા વાલા. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો કે અહીંયા નાસ્તા પાણીનો મેળ ન પડે, કારણ કે બહુ એટલે બહુ પબ્લિક છે અને એમાં વારો પણ આવે એમ છે, દોઢ એકથી દોઢ કલાક વારો આવે એમ છે. એટલા માટે આ બાજુ તમે જોઈ શકો છો ઘાસ ને બધું, ઓલી બાજુ આપણે નદી ને એવું છે. એ બધું આપણે ફોટા પાડી લીધા. હવે આપણે ઘર તરફ રવાના થઈએ. તો પછી ગાઈઝ, આપણે હવે થોડીક વાર બેસી રહ્યા છીએ. તો હવે થોડીક જ વારમાં આપણે ક્યાંક બીજા નાસ્તો કરવા જવાનો છે, તો બે ત્યાં જઈને પછી તમને મળી. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ બાજુ બધી બાજુ નદી છે અને આ બાજુ ફૂલડા ને બધું છે. તો ગાઈઝ, આપણે બેસી ગયા છીએ પાછા, કારણ કે ભાગી ગયા પાછા બેસી ગયા છીએ. અને આ બાજુ કાંઈક પાલટી લખેલું આ બોલ બાજુ, આ નાના છોકરાનું છે. તો લોકમાં બી તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો અત્યારે ઓલી બાજુ બધી લાઈટો થઈ રહી છે. ચાલો ગાઈઝ, થોડીક વાર પછી મળીએ. તો લોકમાં બી કન્ટિન્યુ બન્યા રહીજો. તો ગાઈઝ, અહીંયા ફાઇનલી લાઈટ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આ બધી બાજુ લાઈટો પણ ચાલુ થઈ ગઈ છે અને ઓલી સાઈડ પણ લાઈટો ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ટેન એક્સ ઝૂમ કરીને બતાવી દીધી. તો ચાલો ગાઈઝ, થોડીક વાર પછી તમને મળી. તો ગાઈઝ, આ બાજુ નકરા નાના બાળકો જ છે અને આ બાજુ બધા મોટા ફ્લોટો ક્લિક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, હવે થોડીક વાર પછી તમને મળીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ બધી બાજુ લાઇટિંગ થાય છે. તો ગાઈઝ તમે તો પછી મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ ઓલી બાજુ રંગીલો રાજકોટ લખેલું છે, જ્યાં તો આપણે ફોટા પાડી લીધા છે. તો આ બાજુ છે હવે પાણી, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, આ બાજુ લાઇટિંગ શો છે, લેઝર શો છે, તમે જોઈ શકો છો.
હજી ફાયર શો થાય, લાઈટ શો થાય.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ લાઇટ શોમાં, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ગાઈઝ. તો તો ગાઈઝ, તમે જોઈ શકો છો લાઇટિંગ શો થઈ ગયો છે ફાઇનલી. તો પછી ગાઈઝ, તમે જોઈ શકો છો કે લાઇટિંગ શો થઈ ગયો છે. હવે આપણે જવાનું છે ઘરે. તો ઘરે જઈને પછી તમને મળે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહીજો. તો ગાઈઝ, આપણે અડધે વચ્ચે ગયા છીએ અને હવે થોડીક વાર પછી આગળ જઈએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો લાઇટિંગ શો થઈ ગયો છે ફાઇનલી વોટરમાં. તો ગાઈઝ, તમે જોઈ શકો છો.
તો ગાઈઝ, હવે ઘરે જઈને પછી તમને મળી. તો ગાડીમાં આવીને બેસી ગયા છીએ. તો હવે ઘરે જઈને પછી તમને મળી. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, ઘરે આવી ગયો છું, હવે સુઈ જાઉં છું. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકા, જય બાય બાય.